સ્વામિત્વ જીઆઈએસ પોર્ટલ ઉપર વિલેજનું ગ્રાઉન્ડ ટ્રુથિંગ કરવા માટે આપણે સૌપ્રથમ પાર્સલ એરિયાની શેપ ફાઇલ અને ઓર્થો ફાઇલ અપલોડ કરવાની હોય છે, તો એ કઈ રીતે કરવી તે જોઈશું. એના માટે આ તમામ ડેટા આપણને વિન્સ્કેપ ઉપરથી ડાઉનલોડ કરવાની જરૂર પડે છે. તો પીસીમાં વિન્સ્કેપ ઇન્સ્ટોલ હોવું જરૂરી છે. જો ના હોય તો વિન્સ્કેપ સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવા માટે ગૂગલ ક્રોમમાં અહીંયા વિન્સ્કેપ ટાઈપ કરો, પહેલાં જ ઓફિશિયલ વેબસાઇટ આવી જશે, જેના પર ક્લિક કરી અને અહીંયા ડાઉનલોડ વિન્સ્કેપ લખેલું છે, જે ક્લિક કરશો એટલે ડાઉનલોડ થઈ જશે. ડાઉનલોડ થયા બાદ એને ડબલ ક્લિક કરી અને રન કરવાનું. ઇન્સ્ટોલ કરવામાં કોઈ મોટી પ્રોસેસ નથી, નેક્સ્ટ કરતા જશો એટલે ઇન્સ્ટોલ થઈ જશે. જે ઇન્સ્ટોલ થઈ ગયા બાદ વિન્સ્કેપ સર્ચ કરો, આ રીતના સ્ક્રીન ખુલશે, જેની અંદર આપને આપના ડિસ્ટ્રિક્ટના હોસ્ટ નેમ, યુઝર નેમ અને પાસવર્ડ નાખવાના હોય છે, જે એન્ટર કરી અને સેવ કરી દો અથવા તો ડાયરેક્ટ લોગિન કરો. અત્યારે હું મારા ડિસ્ટ્રિક્ટનું લોગિન કરું છું. વિન્સ્કેપ સોફ્ટવેર ફક્ત જીસ્વાનમાં જ ચાલશે, પ્રાઇવેટ નેટમાં રન નહીં થાય.
લોગિન થયા બાદ આપણને એ આપણા પોતાના ડિસ્ટ્રિક્ટના ફોલ્ડરમાં જ ઓપન કરાવશે, એના સિવાય બીજા ડિસ્ટ્રિક્ટના ફોલ્ડરમાં ના જવું. અને ખાસ ધ્યાન રાખવું કે આ બેક અને ફોરવર્ડ આ બે જ ઓપ્શનનો ઉપયોગ કરવાનો છે, બીજા કોઈ ઓપ્શનને ઉપયોગ નહીં કરવો, જેથી વધારે કોઈ પ્રોબ્લેમ ક્રિએટ ના થાય. એમાં સૌપ્રથમ મેપ 1.0માં આપણને ફાઇલ મૂકેલી હોય છે, જે 1.0 ઉપર ઓપન કરો. આમાં તાલુકા બતાવશે, એ તાલુકામાં આપણું વિલેજ જે તાલુકામાં આવતું હોય એ તાલુકાનું ફોલ્ડર ઓપન કરો. ડબલ ક્લિક કરશો એટલે એ ઓપન થઈ જશે. હવે માની લો કે ડેટ વાઇઝ એ લોકોએ આ વિલેજના ડેટા અપલોડ કરેલા છે. આ એક વિલેજ છે જેને હું ક્લિક કરીશ અને રાઈટ ક્લિક મારી અને ડાઉનલોડ ઓપ્શનમાં જઈશ. ડાઉનલોડ ઓપ્શનમાં જઈને ડાઉનલોડ બેકગ્રાઉન્ડ, ડાઉનલોડિંગ બેકગ્રાઉન્ડની અંદર મને અહીંયા બ્રાઉઝ પૂછશે. મેં એક ડ્રાઈવની અંદર એક ફોલ્ડર બનાવી રાખેલું છે કે જે એક જ ડ્રાઈવમાં હું આ ડેટા ડાઉનલોડ કરીશ. એને હું સિલેક્ટ કરી લઉં છું અને ઓકે કરી દઈશ. જેવું ઓકે કરીશ, ડાઉનલોડિંગની પ્રોસેસ અહીંયા ચાલુ થઈ જશે. ડાઉનલોડ પૂરું થાય એટલે આ નીચેની આ વિન્ડો જતી રહેશે. હવે માની લો મેં આ વિલેજ ડાઉનલોડ કરેલું છે. હવે એ જ વિન્સ્કેપમાં જ આની અંદર ઓપન કરો એને, જેમાં ટીફ ફાઇલ રહેલી છે. અહીંયા સ્ટાર્ટ થશે, ઓર્થો, ગામનું નામ, વિલેજનું નામ લખેલું હશે, કોડ લખેલો હશે અને છેલ્લે .ટીફ એક્સટેન્શન આપેલું છે. એના ઉપર ક્લિક કરી રાઈટ ક્લિક કરો.
રાઈટ ક્લિક થશે એટલે નીચે ફાઇલ નેમમાં જતા રહો, copy to clipboard include path, એના પર ક્લિક કરો એટલે એનો પાથ સિલેક્ટ થઈ ગયો, જેને આપણે સ્વામિત્વ જીઆઈએસ પોર્ટલ ઉપર અપલોડ કરવા માટે કામ આવશે. એટલે પાથ કોપી કર્યા બાદ વિન્ડોને મિનિમાઇઝ કરી દો, ડેસ્કટોપ ઉપર એક ટેક્સ્ટ ફાઇલ બનાવી લો. ટેક્સ્ટ ફાઇલની અંદર જે આપણે કોપી કરેલો પાથ છે એને પેસ્ટ કરો. આ પાથ પેસ્ટ થશે એટલે પાછળથી જે ડોટ ટીપ પછી જે વધારાનું આવે છે એ બધી વસ્તુ આપણે કાઢી નાખશું અને સ્ટાર્ટિંગમાં જે આ રેવન્યુ લખેલું છે એ ડિલીટ કરી દઈશું. હવે અહીંયા આ રીતના સ્વામિત્વ લખેલું છે તો એ સ્વામિત્વ કોપી કરી અને સ્ટાર્ટિંગમાં અહીંયા પેસ્ટ કરશું. ઓકે, આ આપણી લિંક થઈ ગઈ ટીપ ફાઇલને, એટલે કે ઓર્થો ફાઇલને સ્વામિત્વ જીઆઈએસ પોર્ટલ ઉપર અપલોડ કરવા માટેની. હવે જ્યાં સુધી ડાઉનલોડ થાય ત્યાં સુધી આપણે રાહ જોઈશું. 100% ડાઉનલોડ થઈ જશે એટલે એને હવે આપણે સ્વામિત્વ જીઆઈએસ પોર્ટલ પર કઈ રીતે ડાઉનલોડ અપલોડ કરવું તે જોઈ લઈએ. તો મારે અગાઉથી આ વિલેજ ડાઉનલોડ કરેલું છે એટલે તમને ડાયરેક્ટ એ ફોલ્ડર ઉપર લઈ જાઉં છું. ડાઉનલોડ કરેલા ફોલ્ડરને આપણે ઓપન કરીશું. આ છે જે મેં ફોલ્ડર ડાઉનલોડ કરેલું છે, જેની અંદર આ બધી ફાઇલો રહેલી છે. હવે એમાંથી મારે શેપ ફોલ્ડર ઓપન કરવાનું છે. SHP કરીને ફોલ્ડર છે, SHP folder open કર્યું કે જેમાં પાર્સલ એરિયાની ફાઇલો છે, જે 8 ફાઇલો હશે પાર્સલ એરિયા લખેલી. આ ટોટલ 8 ફાઇલ છે. અહીંયા નીચે બતાવશે કાઉન્ટ 8 આઇટમ, એટલે એને મારે કોપી કરી લેવાની. બેક જતા રહો, અહીંયા એક નવું ફોલ્ડર બનાવી દો અપલોડથી, એમાં આ 8 ફાઇલ પેસ્ટ કરો. હવે આ આઠે ફાઇલને સિલેક્ટ કરો, F2 કરો અથવા તો રાઈટ ક્લિક કરીને રિનેમ કરો. પછી સાઈડમાં એરો કી આપેલી છે, એરો કી દબાવો કીબોર્ડની અંદર, એટલે એરિયા પછી એક અંડરસ્કોર કરો, કોડ આપો 52 38 38, એન્ટર આપો. બરાબર, આ રીતના રિનેમ થઈ જશે. પાછળના એક્સટેન્શનને કંઈ છેડવાના નથી. હવે ફરીવાર આને આઠે આઠ ફાઇલને સિલેક્ટ કરો, રાઈટ ક્લિક આપો, add to archive, zip format કરો. આર્ચાઇવમાં આ ફાઇલને નામ આપશું આપણે પાર્સલ underscore area underscore વિલેજનો code આવશે એ આપી દઈશું 52 38 38. જીપ ઉપર અહીંયા સિલેક્ટ કરવાનું અને ઓકે કરવાનું, એટલે આપણી જીપ ફાઇલ બની ગઈ. હવે સ્વામિત્વ પોર્ટલ ઓપન કરશું જીઆઈએસનું. સ્વામિત્વ જીઆઈએસ લોગિન કરી લો. લોગિન થયા બાદ સૌપ્રથમ આપણે જે જીપ ફાઇલ બનાવેલી છે તેને અપલોડ કરવાની છે. તો એના માટે અપલોડ મેપ ઉપર સિલેક્ટ કરો, તાલુકો સિલેક્ટ કરો, જે વિલેજનો ડેટા આપણે અપલોડ કરવાનો છે એ વિલેજ સિલેક્ટ કરીશું અને ચૂઝ ફાઇલમાં જઈને એ જીપ ફાઇલ બતાવશે, જે ઓપન કરીશું અને સબમિટ કરીને એને અપલોડ કરાવશું. અપલોડ થયા બાદ સ્ક્રીન ઉપર આપણને મેસેજ આવશે અપલોડ સક્સેસફુલી. ઓકે, અને રિનેમ માટે કઈ રીતે એક્સટેન્શન આપવું એ પણ અહીંયા લખેલું જ છે. આ રીતના parcel underscore area underscore LGV code, જે એલજીવી કોડ એટલે કે આપણા વિલેજનો કોડ એ ફ્લેશમાં અહીંયા બતાવે જ છે, બરાબર. અપલોડ થશે એટલે અપલોડ સક્સેસફુલ એવો મેસેજ આવી જશે. હવે ટીપ ફાઇલ એટલે ઓર્થો ફાઇલ પ્રથમ આ અપલોડ કરવાની છે, ત્યારબાદ ઓર્થો ફાઇલ અપલોડ કરવાની છે. ઓર્થો ફાઇલ અપલોડ કરશું એટલે અહીંયા અપલોડ ડ્રોન ઇમેજ લખેલું છે, એના ઉપર ક્લિક કરો, સેમ વિલેજ સિલેક્ટ કરી લો. હવે ફાઇલ અપલોડમાં આપણે જે પેલી ટેક્સ્ટ ફાઇલ બનાવેલી હતી અગાઉ, એ ટેક્સ્ટ ફાઇલની આ લિંક કોપી કરો. વધારાની સ્પેસ, એક્સ્ટ્રા ટેક્સ્ટ કોઈ કોપી ના થાય ધ્યાન રાખવું અને સિમ્પલ કોપી કરો, કંટ્રોલ સી અને અહીંયા કંટ્રોલ વી પેસ્ટ કરો, સબમિટ કરી દો. આ ortho file, TIFF file upload થતાં થોડી વાર લાગશે એટલે રાહ જોવી. સક્સેસફુલીનો મેસેજ આવશે. સક્સેસફુલનો મેસેજ આવે ત્યારબાદ વિન્ડો ક્લોઝ કરી આપવાની. માની લો સક્સેસફુલ ના આવી, કોઈ એરર આવી ગઈ, તો બીજી વાર અપલોડ કરવાની, બંનેમાંથી કોઈ પણ ફાઇલ બીજી વાર અપલોડ કરવાની ટ્રાય ના કરવી. સિમ્પલી ફીડબેકનો ઓપ્શન છે સ્વામિત્વ પોર્ટલ ઉપર, એનો સ્ક્રીનશોટ, જે એરર આવી એનો સ્ક્રીનશોટ લઈ લો અને એના ઉપર અપલોડ કરી દો. જે બી એરર છે તે આપણને આપણા ઉપરી કચેરીમાંથી સોલ્વ કરી આપશે. એ લોકો જે સૂચના આપે તે પ્રમાણે જ આગળ કામ કરો. બીજી વાર અપલોડ કરશું તો શું પ્રોબ્લેમ થાય છે તે આપણને નોલેજ નથી, એટલા માટે એમાં ટ્રાય ના કરવી.
હવે અપલોડ થયેલી ફાઇલ અહીંયાથી ઓપન મેપમાંથી ઓપન કરો. અહીંયાથી આપણે ઓપન કરશું એટલે આપણું વિલેજ ઓપન થયું. હવે આને edit, merge, split, modify, remove, add તથા વધારાના જે વર્ટેક્સ પોઈન્ટ છે, વર્ટેક્સ પોઈન્ટ કોને કહેવાય, શું છે, એ બધી બાબતે જો જાણવું હોય તો મને એમાં નીચે કોમેન્ટમાં જણાવજો. આપણે વર્ટેક્સ પોઈન્ટ બાબતે પણ જણાવી દઈશું અને કઈ રીતે એડિટ કરવું, સ્પ્લિટ કરવું, મોડિફાઈ કરવું તે પણ જોઈ લેશું. ગ્રાઉન્ડ ટ્રુથિંગનું ફોર્મ કઈ રીતે ભરવું તે પણ જોઈ લેશું. ઓકે.